રાપર પોલીસ મથકે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાપર પોલીસ મથક હેઠળના સલારી ગામે તારીખ 1/2/2025ના રોજ મનજીભાઈ કરમભાઈ બાવળિયાના પટેલને ત્યાં આરોપીઓએ રામ ઉર્ફે લાલા પાંચા મુછડિયા અને અરવિંદ દેવા રાઠોડ રહે સલારી વાળાએ ચોરી કરી હતી. ત્યારે રાપર પોલીસ અને એલસીબી દ્વારા આરોપીની અટક કરી તેમના પાસેથી રોકડ રૂપિયા 2.46 હજાર અને ચાંદીના કડલા કિંમત રૂપિયા 48,000 મળી કુલ્લે રૂપિયા 2,94,000 કબજે કરવામાં આવ્યો હતો. જે મુદ્દામાલ આજે કોર્ટના હુકમ અનુસાર આજે રાપર પીઆઈ જેબી બુબડિયાના હસ્તે તેરા તુજકો અર્પણ અંતર્ગત અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં રોકડ રકમ તથા ચાંદીની કડલા મૂળ માલિકને અર્પણ કરવા સમયે પ્રતાપસિંહ જેઠવા, બાબુભાઈ કારોત્રા, મહેશ પટેલ, નાથાલાલ પરમાર, રંજનબેન મુલનિયાણા, સરપંચ મહેશ ચૌધરી તથા ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આ તરફ.